પણ વિધેલા વિધાય ને વણ વિધેલા તો વનમાં ફરે. એ વીરા મારા હવે જંતર વગાડ, એ મારું જીવતા તમડો ઠરે. વિંધેલા વિંધાય વણ વિંધેલા વનમાં ફરે, વીરા મારા જંતર વગાડ, મારો જીવતા આયતમ ઠરે. પણ ખૂબ જ બેને ભગવાન કૃષ્ણના પદ ગાઈને આનંદ કરાવ્યો. એટલે જુવાનિયા બેહો કાં ભાગ્યા, થઈ ગયું મેળે. મને આ જગતમાં બે પાત્રો બહુ ગમે છે, આપને પણ ગમતા હોય, મા અને બેન અને દીકરી. એટલે મા અને દીકરીનું પાત્ર બહુ ગમે છે. એટલે બાપુજી અરે મારે કઈ વાંધો નથી હો ભાઈ. બાપુજી વંદનીય છે, આદરણીય છે, પૂજનીય છે, દર્શનીય છે, પણ મા છે ને એ મા છે, બાકી વગડાના વા છે. મા તો મા છે હો, મા તો અદ્ભુત પાત્ર છે. એટલે ઘણા એમ કે તમે માનું બહુ કહો છો ને બાપુજીનું કેમ નહીં? બાપુજી મેં કીધું પેલા બાપુજી વિના તો આપણે જીવી ન શકીએ કીધું, પણ બાપુજી છોકરાને મારતા હોય એ જોઈજો ને મા છોકરાને મારતી હોય જોઈજો. તમે જોવો એટલે ખબર પડી જાય કે ફેર છે થોડો. છોકરું ગોલું ગોલું એટલે અકોણું, અકોણું એટલે વહરું હોય ભાઈ. અને મા મારે તો આમ હાવણું ઉગામે આપણે એમ થાય કે હમણાં છોકરાનો વાહો ફાડી નાખીએ, પણ વાહો આવે ને તો ધીમું કરી નાખે. આમ ઉગામે જાજુ પાસે આવે ને તો ધીમું કરી નાખે. આપણી કંપની ઉગામે થોડું, મોઢું આવે તો ભી કરે, ફેરવી નાખે મોઢું. <laughs> આટલો ફેર એ ભાઈ, એ હકીકત જ છે, સો ટકા સાચું જ છે. ઓહો હો હો, માં તો માં છે ને. મારી તારા કેટલા જન્મની કમાણી નંદરાણી તારા આંગણા. ભગવાન કૃષ્ણ માને ખોળે મોટો થતો હોય, કેટલા જન્મની કમાણી કરી હોય તે નંદરાણીને ઘેરે ભગવાન કૃષ્ણ આવ્યો હોય છે, બાળ સ્વરૂપ આવ્યો હોય છે. હવે હું એકલો આંકું છું.
ભગવાનની કૃપા છે અને હાલ્યા રાખે. આ બધા તો અમારા મિત્રો છે, અમારી પાંખું છે, પણ સતત એ તો એક જ ધારા અમે બદલાવતા, કાંઈ વાંધો નહીં, ભલે ને, એમાં શું વાંધો. એ જ તારા આંગણિયા એ પૂછીને કોઈ જન આવે રે, આવકારો મીઠો આપજે રે જી. હે જી તારે કાને કોઈ એ સંકટ જો સંભળાવે રે, બને તો થોડું કાપજે રે જી. તારા આંગણા પૂછીને કોઈ આવે, આવકારો મીઠો આપજે. તારે કાને કોઈ સંકટ સંભળાવે, બને તો થોડું કાપજે. બેનું બેઠા એટલે મને એક મુદ્દો આવ્યો મગજમાં, કોઈની પટ્ટી ઉતારવાનો નહીં હો, મુદ્દો એટલે સો ટકા હાસો છે એમ. નકર ઘણા શું છે કે એમ કરી કરીને પટ્ટી ઉતારતા, એ નહીં. મારો તો આખો ભાવ જ અલગ પ્રકારનો એ છે કે જેમાંથી કાંઈક સત્વ તત્વ નીકળવું જોઈએ. આપણે ઘેરે મેં કીધું ને ભાઈ હારા હોય તે બધા આવે. આપણે ઘેરે કોઈ શાહી લેવા આવે ને, શાહી ન દેવી તો કાંઈ નહીં, હું નથી કહેતો બોકરું ભરી દો, પણ ન દેવી તો એમ કહેવાય કાકી તમે મોડા પીડ્યા, ને તમને ન ના પાડીએ હો કાકી. કાકી હાન લગી વિચાર કરે, મોડી ગઈ એટલે હું ને ફલાણી હો મને ન ના પાડે હો. બીજે દી આવે તેમ કે ભાગ્યા દઈ દીધી, નકર કાકી તમને ન ના પાડી હો. ત્રીજે દી આવે તો કે છોકરા અમરેલી લઈ ગયા, નકર તમને ન ના પાડી. કાકી ચાર પાંચ દી આવે ને તો થાકી જાય કે એને બિચારીને વધતી નથી, નકર આપણને નો ના પાડે ને ફલાણી હો થોડી ના પાડે તઈ એનો ના પાડે. પણ હજી તો ખડકી ડેલી ઝાપો કામ ખોલીને આમ કહીને આમ જરા કરે ને આમ ભોગળિયો તા તો ઓસરીની કોરેથી કોક કોક લાગઠ નહીં રાડ્યું નાખે નથી, ધોળિયો આ કેમાંય મૂકી ગયો ને કાંઈ ગુડી ગયું હોય, પાછી ડેલી ગુડતી જાય, વળી ઉઘાડું મૂકીને મરી જાય. આ બોલવાની જરૂર નથી. મારો કહેવાનો હેતુ છે એમાં ઈશ્વરે આપણો સમય કાંઈક વિશેષ આપ્યો છે તો કોઈક આપણે આંગણે આવે છે. આપણને કંઈક વધુ આપ્યું છે એટલે કોઈક આવે છે, એને કંઈક ઓછું છે એટલે આપણે આંગણે આવે, નકર બરકો તો ન આવે. તઈ આપણે ઈશ્વરની મહેરબાની માનવી છે. દશાંગ પદ્ધતિ ભગવાન મનુએ મનુસ્મૃતિની માલિકો લખ્યું છે કે જે તમે કમાવીથી દસમો ભાગ હરિને ચરણે પાછો જમા કરવો જોઈએ. એટલે વેણ એવા કવેણ ન બોલી કે જેથી કોઈ ગરીબના દિલને ઠેસ વાગે. બોલવાની જરૂર નથી, બોલવાથી ઘણું બધું બગડી જાય. ભાઈ તમને કહું, બેનું ઓમ હારું ઉઠે એટલે એક હારે પાંચ દસ, હાલો કાકી, હાલો માસી, હાલો મોટા, હાલો હાલો. આપણી કંપનીનું ઓમ હોય તો એક પછી એક હેરે જાય, ખબર ન પડે. પાછો ન આવે ને એમ કે રૂમાલ મારો પીડ્યો આગલા ગાડલામાં લેતો જા.
બહુ ઉચીર આપણું કંપનીનું એમ ખરું કેવું પડે. એટલે માનવીની પાસે કોઈ માનવી નો આવે, સમયની પાસે માણસ આવે છે. સમય સમય બળવાન નહીં પુરુષ બળવાન, કાબી અર્જુન લૂંટિયા ઓહી ધનુષ ઓહી બાણ. અર્જુનને કાબા એટલે કાબા એટલે સોર, સોર એટલે લૂંટારા, લૂંટારા ગુંડા, ગુંડા એટલે લુખા. એ ભાઈ તમને કહું, અર્જુન નકર આમ ગાંડી સડાવતો ને, આમ ગાંડી સડાવે તો ધરતી ધણેલવા મળતી હતી. દહ દિગપાલની દાઢમાંથી ધરતીનો ગોળો વસૂટીને રાહતાળ જવાની તૈયારી, મેઘગર્જના થવા મળે, વીજળીના કડાકા થવા મળે. લંકામાંથી હનુમાનજી આવીને અર્જુનની રથની ધજામાંથી બેસી જાય. ઈ જ અર્જુન ભગવાનની ઘરવાળીને મૂકવા જતો હતો ને દ્વારકા, વચમાં કાબા ભટકાણા. કાબા એટલે સોર, સોર એટલે લૂંટારા, લૂંટારા એટલે ગુંડા, ગુંડા એટલે લુખા. અર્જુનને કહું બોલે કે હું અર્જુનભાઈ હું ઊભું રે નહીં, અર્જુન તો શું છે, ભલકા ભાંગી નાખી દીધા ને ગાંડી ઉમીણા ભાંગવા જા, ભાંગી નાખ્યું સમજો. અર્જુન કે હું તમે વાત કરો કે હા એમ હમણાં કાંઈ હાલતો નહીં, કરજો હમણાં ગયું સમજી લે. ભગવાનની ઘરવાળી કે ઉતારો ઘરેણા ઉતારો, હમું હું જો ઘરેણા ઉતારો નહીં કે અમે ચક્રધારીને ઘરવાળી કે ખબર છે એટલે જ અહીં પાછી, કારણ કે એની પાસે જ માલ છે, લુખા લૂંટે શું થાય, લૂંટી ગયા એ બા. આપણે જુવાની હોય, જુવાની થી કેટલું જોર હોય, એનું શરીર થાકી જાય કેટલા પોરા ખાવા પડે, ઓસરીને કોરેથી ફળિયા મૂકવાનું, ફળિયાથી બજારમાં મૂકવાનું. હા થાકી ગયા. નાનું હોય તો કેવું જોર કરતું હોય, ગઢું માણસ બાવડું જાય કે હાલો ની જાય હાલો ભાઈ નથી હલાતું બધા. હા હું હાલું ભાઈ તું હાલશો, પણ એમાં એક દી હાલતા હતા, પણ આમ જો દીકરા થાકી જાય, વાંકું વળી જાય, નિરાંત રાખ. આ મોટરસાયકલ આપણે જતા હોય ને ફાંકી ખાધી હોય ને આમ પાનની શેડ મારી દસ ફૂટ શેટી શેટી જતી હોય ને શેડ, એનું શરીર થાકી જાય ને એટલે થૂકવા જત કાં હોઠે સોટી જાય, કાં કાઠલે સોટી જાય ને કાં બાહે સોટી જાય. એમાં મારો કહેવાનો હેતુ છે કે આ શરીર એક દી થાકી જવાનું છે, તો વ્રતની કોઈ દિવસ મસ્કરી ન કરવી, વ્રતની કોઈ દી મસ્કરી ન કરવી, ગઢપણની કોઈ દી મસ્કરી ન કરવી. કારણ કે પીપળ પાન ખરંતા હસતી હોળી ગોપળિયા હમ વીતી તમ વીતશે ધીરી ધીરી બાપુ. મારો કહેવાનો એની પાછળ હેતુ એ છે કે વ્રત અને ગરીબનું કોઈ દી અપમાન ન કરવું. બુરી હાય ગરીબ કી કબુ ખાલી ન જાય, મુવા ઢોર કે સામ સે લોહા ભસ્મ હો જાય. મને એક ભાઈ કહેતા હતા કે આ સગનભાઈને એની માથે જે ઈશ્વરની કૃપા છે ને એની માલિકો સેવા પડી છે.
ફૂલા બાપાની સેવા હોય, કડવા બાપાની સેવા હોય, એ વડીલોની સેવાની આ ફળ આજ પરિપક્વ થયું છે. કોઈ ગરીબના ઝૂંપડામાં પ્રસૂતિની પીડા કોઈ દીકરી સહન કરતી હોય, પ્રસૂતિ થાય અને ખાવા ધાર ન હોય અને એ સમયે જો કોઈ મદદ કરે તો એની જેવી આ જગતમાં પુણ્યનું કામ બીજું કોઈ છે નહીં. એવી દુઆઓ આ ફૂલા બાપાના પરિવારને લાગેલી છે ને બાપા, એટલે આજ ઈશ્વરની કૃપા માથે વરહી છે ને આ જો મોકલે મને હરિના ચરણમાં આ ધન વાપરી રહ્યા છે, પૈસા નહીં તો એ સ્વર્ગે સીધાવી ગયેલા ફૂલા બાપાના ચરણમાં પણ લાખ લાખ વંદન અને તાળીઓના ગગડાટથી વડીલોને વધાવી, કારણ કે એના કરેલા કર્મના ફળ આજ આપણે ભોગવતા હોય છે. હું કાયમ એમ કહું યુવાન મિત્રોને મારા પ્રોગ્રામમાં કે ઘરમાં મા બાપ હોય ને એટલે અતિ ભાગ્યશાળી છે, પણ મા બાપ સ્વર્ગે સીધાવી ગયા હોય તો એના ફોટા દેવની સાથે આપણે બાંધ્યા હોય ને એના દર્શન કરી સવારમાં એક મિનિટ. મા બાપના ચરણમાં યુવાનોએ રોજ એક મિનિટ ખોટી થવું જોઈએ, જાજુ નહીં ભાઈ, વન મિનિટ. એ ભાઈ તમને કહું, એક જ મિનિટ. બને ત્યાં સુધી પગે જ લાગવું જોઈએ, પણ પગે લાગવામાં આપણને કડીમાં કઈ વાંધો હોય તો ગોઠણે હાથ અડાડી દેવો. એમ ન હુજરે હોય તો હાથ જોડવાની, એમ ન હુજરે આમ તો કોઈ આપણે ના પાડે જ નહીં. એમ તો કોઈ ના પાડે જ નહીં કે બા બાપુજી હું બહાર ગામ જાઉં છું, ધંધે જાઉં છું, ઓફિસે જાઉં છું, નોકરીએ જાઉં છું, હાજે પાછો આવતો રહીને હાજે ન આવું તો હું કાલ આવે મારી ચિંતા કરતા. યુવાનનો એક મિનિટનો ખોટી બહુ મા બાપને આખો દી આનંદમાં જાય. એને એમ થાય અમારા સંતાનો ભલે ગમે એવા ધંધાવાળા થઈ ગયા, ગમે એવા મોટા થઈ ગયા, ગમે એવા નોકરિયાત થઈ ગયા, પણ અમને મળ્યા વિના ન જાય હો. પાછા આવી હતી, પાછા એક મિનિટ ખોટી થાય કે બા બાપુજી હું આવી ગયો છું, આપની તબિયત બરાબર છે ને, કેમ મજા ન હોય હાલો હાલો દવાખાને જઈ આવી. પચીસ ટકા રોગ ઓછો થઈ જાય. એને એમ થાય કે અમારા સંતાનો અમારી ખબર કાઢે છે, અમારી પાસે બેહે છે, અમને પૂછે છે. સંતાનોની પાસેથી મા બાપને વૃદ્ધ બનેલી વ્યક્તિને પૈસા નથી જોતા, હૂંફ જોઈ છે. વૃદ્ધ બનેલા મા બાપને સંતાનો પાસેથી મિલકત નથી જોતી અને સંતાનોનો પ્રેમ જોઈ છે, લાગણી જોઈ છે. સંતાનોના મુખેથી બે નિર્દોષ શબ્દોની જરૂર છે, પણ નથી થતું. ઘણા છે ને મા બાપ હારે બોલતા ન હોય ને ગંગાજી જઈને હુરી નારાયણ જળ ચડાવતા હોય. બેહો બેહો બેનું ઘડીક હજી બેસજો ઘડીક વાર, હજી તો મુદ્દા લેવાના જ બાકી રહી ગયા. હાહુના ને વહુના હાસા હો, ખોટા નહીં. ગંગાજી નામ જળ ચડાવતા હોય, મા બાપ હારે બોલતા ન હોય. જો આમ હો, ગંગાજી કે ઘીરે જા, તારી જેવી કપલીનું ત્યાં ઘણ્યું આવે. પેલું તીર્થ મા બાપના શરણથી વેતું થાય. તીર્થની શરૂઆત ઘરના ઉમરાથી થાય. મિત્રો, અઢાર તીર્થ જવાની મારી ના નથી, ચારધામ જવાની ના નથી, સાધુ સંતોના ગુરુના ચરણમાં ધર્મના કાર્યમાં ક્યાંય જવાની મારી ના નથી, પણ પેલું તીર્થ મા બાપના શરણથી શરૂઆત થાય. તીર્થની શરૂઆત ઘરના આંગણાથી થાય છે. તીર્થ ઘીરે બેઠું છે ને આપણા ગોતે બીજે તો વિલાય બારણા બંધ કરી દે, પેલા ન્યા થઈને આય. અરે ખૂબી છે એલા ભાઈ, મા બાપ કાવો પીતા હોય ને બીજા ત્યાં દૂધનો લોટો ભરી જાય, એમાં મને વાંધો નથી દૂધનો લોટો ભરી જાય, પણ થોડું કાંઈ રખાય. આસો પણ દૂધ વાળો જ ખરો, આપણી ના નથી બીજે લઈ જવાય, પણ થોડુંક રાખતું જવાય. અહીંયા કાવો પીએ ને બીજે દૂધ દે બરાબર નહીં, થોડુંક ભલે આસુ. મેં કીધું ને શાહી લેવા આવે તો એનું દિલ તૂટે એવું ન બોલો. અને શાહીના માવતર તો ભાઈ પડખે જ હોય ને, એક હાંડો વધારે ઝીકી દો, બબે લોટા બધાને દેવાય. હે ભાઈ, બધા એમના મોઢા હસવાઈ જાય. અરે આસી પણ શાહી તો ખરી, કોકની આતરડી એમને દુવા દઈ દે, એને ન દેવી હોય તો દેવાય જાય, ભીતરથી દેવાય જાય, લાગાવ લાગી જાય. એટલે મા બાપ છે ને એનું ચરણ પેલું તીર્થ. ઘણા દિવાળીને પડીવે ગોતવા નીકળે, બા બાપુજીને ક્યાં છો બા, હું છે બેટા, બાપુજી ક્યાં છો, આ બેઠા, હરખા બેહો પગે લાગુ. કેમ આ નવું વર્ષ લે, એ તો ખબર નહીં હતી તમને, ક્યાં ખબર હોય, અમને તો ખબર જ હોય ને. એટલે ડોશી માને પગે બબે બાયું છોટી જાય, એક પગે બબે બાયું મને પગ દાબવા, કોઈ દેડા ન હોય ને, હવે કોઈ દેડા ન હોય ને પગ દાબે ખમી શકે? અરે બટા ખટકે છે, ખટકે નહીં ખટકાવી નાખું, પછી માથા કૂટ જ નહીં ને, પછી અમારે ક્યાં આવવું છે ભાઈ. અરે પગે લાગી નહીં તો કાંઈ નહીં, લગાડી નહીં તો બહુ સારી વાત. આજે મા બાપને વૃદ્ધાશ્રમની માલિકો જીવન ગુજારવું પડે, શરમથી માથું નીચે ઝૂકી જાય, એ સ્થિતિએ માનવ સમાજ ભૂગી ગયો છે. ઠીક, ભગવાન કરી હાસું. એક મને પ્રસંગ યાદ આવ્યો, દીકરાના લગ્નમાં માને.